રાણપુર તાલુકાના જાળીલા ગામે રાણપુર બરવાળા રોડથી હાઈસ્કૂલને જોડતા નવા બ્રિજના નિર્માણનો ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં જાળીલાના વતની અને અમેરિકામાં રહેતા પ્રવીણ ભીમજી સુતરિયા, રાણપુર મામલતદાર કેબી ગોહિલ, નાયબ તાલુકા વિકાસ અધિકારી સીસી દવે, નાયબ મામલતદાર દોલુભાઈ ખાચર, જિલ્લા પંચાયતના સભ્ય ભગવાનસિંહ દાયમા, જાળીલા ગ્રામ પંચાયતના સરપંચ મહાવીરભાઈ ખાચર અને ઉપ સરપંચ હિતેશભાઈ ચકલાસિયા સહિતના આગેવાનો હાજર રહ્યા. પ્રવીણભાઈ સુતરિયાએ મુખ્ય ઉદ્બોધનમાં જણાવ્યું કે જાળીલા ગામના વિકાસ માટે ગામના પાયાના પ્રશ્નો દૂર કરવા અને ગામને સ્વચ્છ, સુંદર અને હરિયાળું બનાવવા માટે લોકો સાથે સહયોગથી કાર્ય કરવામાં આવી રહ્યું છે. તેમણે આગાહી કરી કે આગામી દિવસોમાં જાળીલા ગામમાં નૂતન બસ સ્ટેશન બનાવવામાં આવશે. બ્રિજના નિર્માણ માટે પ્રવીણ સુતરિયા પરિવાર તરફથી 5 લાખ, ધારાસભ્ય કાળુભાઈ ડાભી તરફથી 4.82 લાખ અને ગામના લોકો તરફથી 2.50 લાખના આર્થિક સહયોગથી કુલ 12 લાખના ખર્ચે કાર્ય કરવામાં આવશે.
છેલ્લા 5 વર્ષથી જે કંઈ પણ કાર્યક્રમ આપણે કર્યા છે, ટીવી છે, સીસીટીવી છે કે સ્પીકર સિસ્ટમ છે, ગેટ છે કે રોડ રસ્તાઓ છે, એના ઉપરથી એવું દેખાય છે કે જાળીલા ગામની એકતા જે દેખાઈ રહી છે, કારણ કે જાળીલા ગામની અંદર કોઈ જ્ઞાતિ નથી, સર્વ સમાન છે. એના લીધે ખૂબ જ એકતા ઊભી થઈ છે.
આજે અમારા ગામમાં જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે તે બરવાળાથી રાણપુર જોડતા પુલથી જાળીલા ગામમાં જવા માટે વરસાદી પાણીથી કાયમ પ્રશ્ન રહેતો જવા માટે, એટલે એપ્રોચ બ્રિજનું ખાતમુહૂર્ત.